રાજકોટ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ, જય સિયારામ.
હેલો ભાઈ, ગુડ મોર્નિંગ, સીતારામ, જય જલારામ. 9:30 વાગ્યા છે અને નાસ્તો કરવા બેસી ગયા છે અમે બાપ દીકરી.
થેપલા.
નૈત્રીબેનને થેપલા ખાવા હતા એટલે કે થેપલા બનાવો, તો એના મમ્મીએ થેપલા બનાવી દીધા. પછી હમણાં નાસ્તો કરી તૈયાર થઈને અમારે પછી જવાનું સ્કૂલે, પછી ત્યાંથી જવાનું ગાર્ડન.
ગાડો.
Very good. હાલો ભાઈ, નાસ્તો કરી લઈએ અમે. ગરમ ગરમ થેપલા, અથાણું, ચા. હાલો ભાઈ, 10 વાગી ગયા છે. નૈત્રીબેન રેડી ફોર સ્કૂલ.
આજે થેપલી હતી.
કાલ ઢેફલી હતી.
સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે અને હવે
હેલો, સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. કેમ છો બધા? જો કે મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. અને અમારા નૈત્રીબેન તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે સ્કૂલે જવા માટે. અને જો આ છે તો આ કપડાનો ઢગલો છે ધોવાનો, બધું વેર વિખેર પડ્યું છે ઘરમાં બધે. અને પાછું સાંજે 3:30 વાગે બપોરે નીકળવાનું છે પ્રોગ્રામમાં જવા માટે. અહીંયા બધું જો વેર વિખેર પડ્યું છે, વાસણ ને બધું કરશું. નૈત્રીબેન સ્કૂલે જાય પછી પાછા બપોરે કલાકનો ટાઈમ મળશે આરામ કરવાનો, તો કરશું, નહીંતર સીધા પ્રોગ્રામમાં ભાગતા. 11 વાગી ગયા છે અને મેં ઘરના બધા જ કામ પતાવી દીધા છે. કચરા પોતા, વાસણ, કપડાં બધું પતી ગયું છે. નૈત્રીબેન સ્કૂલે ગયા છે અને એના પપ્પા હમણાં આવ્યા અને સૂઈ ગયા છે ઉપર, કે હું કલાક સૂઈ જાઉં, કારણ કે પાછું 3:30 બપોરે નીકળવાનું છે રાજકોટ અમારે. એટલા માટે મેં કીધું તમે એ વહેલા ઉઠ્યા હોય 5 વાગ્યાના, એટલે મેં કીધું કલાક આરામ કરી લ્યો, આંખ વીંચી લ્યો, પછી 12 વાગે પાછી નેત્રીને સ્કૂલે લેવા જવી પડે. અને આપણે બધું જ કામ પતી ગયું છે અને હવે 1 કલાક આપણી પાસે ટાઈમ છે, ફ્રી છીએ, તો એમાં 1 કલાકનો ટાઈમ છે, તો એમાં આપણે વિડીયો એડિટ કરી નાખીએ. તો રેજો કન્ટિન્યુ. ગાંડું ગાંડું છે મારું ગાંડું.
મારી પ્યારી મમ્મી.
મેરી પ્યારી પ્યારી બચ્ચી, મેરી પ્યારી પ્યારી ગુડિયા, ગુડિયા રાની મેરી. લવ you દીકા.
phone આવ્યો.
ફોન આવ્યો, ઊભી રહે. અને તાર પપ્પા શું કરે છે?
થેપલા બનાવે.
થેપલા તો મેં હવાર બનાવી નાખ્યા છે, એ સૂકી ભાજી બનાવે છે. શું બનાવે છે?
પપ્પા, તમે થેપલા બનાવો.
સૂકી ભાજી બનાવે છે.
શું
થેપલા અને સૂકી ભાજી અત્યારે ખાવાનું તારે ને તાર પપ્પાને. હો, મારે તો નિર્જળા છે દીકા.
તારે? નહીં જરા કરતી હતી.
આવું નિર્જળા કરું છું જો. થેપલા ને સૂકી ભાજી કોને ભાવે છે?
હા હા, કમે કઈ ગયો એ મળશું.
મળશું પછી કે.
મળશું પછી.
ચાલો, બપોરના 1 વાગી ગયો છે અને સૂકી ભાજી મસ્તીની બની ગઈ છે.
બેટા, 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 તુજે હે ને તો દોરાતા હે તું ખોરાક તો મમ્મા ખવડાતા.
નહીં, વેફર, મરચાં, સિંગ, ચેવડો એ બધું લઈને બેસી ગયા જમવા.
એ બેટા, બેટા.
અને 1 વાગી
સૂકી ભાજી નથી ખાવી. જો 3 વાગી ગયા છે અને આપણે જો આપણી થાળી તૈયાર કરીને બેસી ગયા છે ફ્રૂટની. ચીકુ છે, પપૈયું છે, સફરજન છે, હજી તરબૂચ પડ્યું છે સુધારેલું, ચીભડું છે. અને નૈત્રીના પપ્પા ઉઠી ગયા છે, એ ચા બનાવે છે એના હાટું. 4 વાગે નીકળવાનું જ ને કે મોડું? તૈયાર થઈને પછી 4 વાગે નીકળવાનું છે રાજકોટ. જો 4:30 4:45 વાગી ગયા છે અને અમે લોકો નીકળી ગયા છીએ રાજકોટ જવા માટે. આ અમારી ટીમ આખી જો. અને અમારા નૈત્રી બેન હજી નીંદરમાં જ છે, કારણ કે એને 1 કલાકની નીંદર થઈ ગઈ છે આજે. 3 વાગ્યા સુધી, 4 વાગે ઉઠાડી લીધી. તો 1 કલાકની નીંદર થઈ ગઈ બેન, એટલે બેનને મૂડ નથી, તો આખું વીચીને સૂતી છે.
ટ્રાફિક છે, ટ્રાફિક.
લગન ગાળો છે ને એટલે ટ્રાફિક તો રહેશે જ. જો નૈત્રી,
તો અમને બધા વહી જાય.
હે બટુ, હમણાં બધે વહી જશે કા બેન? તું હુતી રે ઘડીક વાર, મારો દીકરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ, જય સિયારામ.
રોડ મોટો થાય છે એમ ને અહીંયા સિક્સ ટ્રેક નું કામ ચાલુ.
જો અત્યારે ગોંડલ પહોંચી ગયા છીએ ને અહીંયા માલધારી હોટલ છે, ત્યાં બધા ચા પાણી પીવા ઉતર્યા છે અમારા બધા કલાકારો. કોઈ ચા પાણી પીશે કે નાસ્તો કરશે કે હું તો કઈ ચા પીતી નથી એટલે હું અહીં બેઠી છું ને બાકી બધે ઉતર્યા છે. અત્યારે ગોંડલની બહાર નીકળ્યા છીએ અને આમાં ગેસ ભરાવા ઊભા રહી ગયા છીએ ઇકોમાં. આપણે બધા ચા પાણી નાસ્તો કર્યો તો એને પછી કંઈક નાસ્તો કરાવવો જોઈએ ને. જો ફાઇનલી અમે લોકો રાજકોટ પહોંચી ગયા છીએ, જ્યાં અમારે લગ્ન ગીત કરવાના છે ત્યાં. ને એટલું મસ્ત લોકેશન છે, જગ્યા બહુ મસ્ત છે, સ્વિમિંગ પુલ એટલું મસ્ત છે ને, ત્રી તો આગી જ નથી જતી ત્યાંથી. માંડ માંડ લઈ ગયા એના પપ્પા. Mount Villa party plot, Mount Villa કહેવાય આ કટારિયા ચોકડીથી. પણ એટલો બધા પાર્ટી પ્લોટમાં ને બધે આવવા જવાનું રોજ થતું હોય એટલે પછી યાદ ન રહે. આવે ત્યારે ખબર પડે કે આપણે અહીંયા તો જઈ આવ્યા છીએ, એટલે અહીંયા તો અમે આવી ગયા છીએ, આવ્યા ત્યારે ખબર પડી.
જાનડીયો લાલ ગુલાલ રે મારા.
ગણેશ દુંદાળા.
લાગી ગઈ છે એટલે ગરમ ગરમ ઢોસો ખાય છે અમારા નૈત્રી. Very good. કેવો છે નૈત્રી ઢોસો? મસ્તીનો. તું ખાઈ લે પેલા.
જો અત્યારે બ્રેક પડ્યો છે અસ્તમાડા પછીનો, અને અમે લોકો જમવા આવી ગયા છીએ. અને પેલા આણે સૂપ લીધું છે, મને તો તીખું લાગ્યું એટલે મેં લીધું નથી. સૂપ પીવે છે, તીખું છે ને એટલે તો મને લાગ્યું તીખું, મેં કીધું મારે નથી પીવું.
તીખું જ છે.
બસ જો અમારા બધા કલાકારો આવી ગયા છે જમવા, બધા મહેમાનો પણ જમે છે.
થાર બિના મોહે મારા જી ગભરાવે, થાર બિના મોહે ચેન ના સાવરિયા, તારે બિના મુઝે ચેન ના આવે, તારે બિના લાગે નહીં મારા જીયા રે.
1:30 વાગ્યો છે રાતના અને જો અમે હજી ઘરે પહોંચ્યા, મૈત્રીને ઉપર સુવડાવી. હવે આપણે કપડાં ચેન્જ કરી ફ્રેશ થઈ અને બસ સૂઈ જ જવું છે, કારણ કે 1:30 વાગી ગયો છે, બહુ મોડું થઈ ગયું છે અને બહુ જ નીંદર આવે છે. એટલે આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.